અને તોય આપણે આવી હારી કથા આપણા મલકમાં આવી હોય તોય આપણે શું કહેતા હોય? 7 દિવસ કથા હાલવાની છે, એક દી જાહું, એક દી જાશું, એક દિવસ તો આમ તારે જવાનું જ છે, બધું મૂકીને વયો જવાનો છે. માણસ લગ્નમાં જવા માટે રજા લઈ લે છે, માણસ પાર્ટીમાં જવા માટે રજા લઈ લે છે, માણસ પોતાના પત્ની એમ કે ના હો આ વખતે તમને લઈ જ જાઓ, તો મૂવી જોવા હાટું રજા લઈ લે છે, પણ કથા સાંભળવા હાટું રજા નથી લેતો. અને તમે જો ભગવાનની કથા હાટું સમય નહીં કાઢો તો હું તમને ભરોસા સાથે કહું છું કે તમારા અંતિમ સમયે ઠાકોરજી તમારા માટે નવરા નહીં થાય. યે યથા મામ પ્રપદ્યંતે તામ તથૈવ ભજામ્યહમ. ગીતાજીમાં ભગવાન બોલ્યા છે કે જે મને ભજે છે એને હું ભજું છું, જે મને ભૂલે છે એને હું ભૂલી જાઉં છું. પત્રિકા દેવા જઈએ અને કહીએ ને કે તમે આખું ઘર હાથે હાથ દી આવજો, એટલે શું કે ખબર? અરે આવું તો છે, પણ હવે આ કામમાંથી થોડીક આ કંઈક નોકરીમાંથી રજા બજા મળે. અરે ઘણા ઘણા એને તો હમણાં થોડા દિવસ આપણને દેખાણા ન હોય ને આપણે મળીએ ને બધા આપણે પૂછીએ, તમે તો બહુ કામમાં પડી ગયા લાગો, હમણાં તો નવરાઈ નથી થતા લાગતા. અરે ભાઈ મરવાની નવરાઈ નથી. હા બોલો, એને મરવાની નવરાઈ ન હોય, જાણે ઈ નવરો હોય ત્યારે મરણ આવવાનું હોય. યાદ રાખજો, ખાસ યાદ રાખજો એક વાતને, તમે ગમે એટલા બીજી હશો પણ એ આવશે ત્યારે તમે નવરા થઈ જવાના છો. એનું એક જ કારણ છે કે તમે બધી જગ્યાએ એબસન્ટ રહી શકો, ન્યાય એબસન્ટ ન રહી શકાય. કથા અહીંયા હોય અને 7 દિવસની કથા પૂરી થઈને તમે ન આવો ને પૂછીએ કેમ કથામાં ન આવ્યા, તો શું કહો? એ તો હું બહારગામ ગયો હતો ને એટલે હાજર નહોતો. એટલે તમારે કથામાં આવવું હોય તો અહીંયા આવવું પડે, કોઈ લગ્ન હોય તો જે જગ્યાએ લગ્ન હોય ત્યાં તમારે જવું પડે. એક મૃત્યુ એવું છે કે તમારે ક્યાંય નહીં જવાનું, એ તમે જ્યાં હો ત્યાં આવી જાય. કોઈ દી કોઈ એમ કીધું કે મૃત્યુ આવ્યું ત્યારે હું હાજર નહોતો એમ? હાજર જ હોવ તમે, એમાં કોઈ એબસન્ટ ન હોય, પ્રેઝન્ટ. ક્યારે આવી જશે વાલા ભક્તો ખબર નથી હો. પરમાત્માનું ચિંતન કરશો ને તો તમને એ મૃત્યુનો ભય છૂટી જશે. અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ.
ગીતાજીમાં ભગવાન બોલ્યા છે કે અંતકાળે જે મારું ભજન કરે છે એને ક્યારેય મૃત્યુનો ભય સતાવતો નથી. અંતકાળનો અર્થ એવો ન સમજતા કે પથારીમાં પડી જઈએ અને એમ થાય કે હવે આપણે નથી જીવવાના, તઈ ભગવાનને ભજવાન ચાલુ કરીએ. જે શ્વાસ અંદર જાય છે એમાં પણ પરમાત્માને ભજો, જે શ્વાસ બહાર કાઢો છો એમાં પણ ભગવાનને ભજો. કેમ? તો અંદર ગયેલો શ્વાસ તમે બહાર કાઢી શકશો કે નહીં એની તમને ખબર નથી, અને નવો શ્વાસ અંદર લઈ જશો કે નહીં એની તમને ખબર નથી. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે?
જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે?
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનું ઉડી જાશે.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી.
બધી માયા મૂડી મેલીને ખાલી હાથ જાવું પડશે.
બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
આ સંસારમાં બધું જ તમારું અહીંયા પડ્યું રહેવાનું છે. એક જ વસ્તુ હારે આવશે. શું? જે તમે સત્કર્મનું ભાથું બાંધ્યું છે એ તમારી સાથે આવશે, બાકી કંઈ આવવાનું નથી.